ओके okay, टुडे uh, 26 अप्रैल मारवाड़ी यूनिवर्सिटी सेंटर फॉर इनोवेशन इंक्यूबेशन एंड रिसर्च विद द सपोर्ट ऑफ एसएसआईपी गवर्नमेंट ऑफ गुजरात इज सेलिब्रेटिंग वर्ल्ड आईपी डे टुडे आज आ दिवसे आप हंड्रेड पेटंट मारवाड़ी यूनिवर्सिटी तरफ थी फाइल करने तरफ आगे बढ़ी रिया आ पेटंट फाइल करने અમારા મારવાડી યુનિવર્સિટીના ફેકલ્ટી સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ અને આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાત રિજિયનના લિસ્ટના ઇનોવેટિવ આઈડિયા જે છે એમના આપણે પેટન્ટ રજિસ્ટર્ડ કરશું અને એની એપ્લિકેશન આજે ફાઇલ કરશું મારવાડી યુનિવર્સિટીમાં એમયુ નામનું સેન્ટર લાસ્ટ ફાઈવ ઇયર્સ ત્યાં એક્ટિવેટ છે પ્રોફેસર અમિત સાતા ઇઝ વર્કિંગ એઝ એ એસોસિએટ ડીન ઓફ ધિસ સેન્ટર મારવાડી યુનિવર્સિટીના મેનેજમેન્ટ તરફથી મારવાડી યુનિવર્સિટીને એમયુઆર સેન્ટરને ફંડિંગ આપવામાં આવે છે આપણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું પણ ફંડિંગ મળેલું છે આ ફંડિંગનો ડાયરેક્ટલી બેનિફિટ આપણે ગુજરાતના અને સૌરાષ્ટ્ર રિજનના વિદ્યાર્થી પેરેન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીને આપીએ છીએ લાસ્ટ થ્રી યર્સમાં આપણે ટુ હંડ્રેડ એન્ડ ટેન પેટન આ સેન્ટર દ્વારા ફાઇલ કરવામાં આવેલી છે બસ્સોને દસ પેટન્ટ જે આપણે ફાઇલ કરેલી છે એમાંથી સેવન્ટી ફાઈવ પર્સન્ટેજ પેટન્ટને ઓલરેડી આઈપી ઓફિસ દ્વારા ગ્રાન્ટ કરી દેવામાં આવેલી છે તમારી સાથે અહીંયા અમારી પાછળ જે વિદ્યાર્થીઓ ઊભા છે એ જ વિદ્યાર્થીઓને આપણે ટ્રેન કરીએ છીએ એટલે કે મારવાડી યુનિવર્સિટીમાં કોઈ પણ કોર્સિસમાં વિદ્યાર્થી સ્ટડી માટે એનરોલ થાય એટલે એમનો જે આઈડિયા છે એમને જે ઇનોવેશન્સ કરવું છે ટુ વર્ડ્સ સોસાયટીના જે પ્રોબ્લેમ્સ છે એને આઉટ કરવા છે વિથ ધ બેસ્ટ પ્રેક્ટિસિસ ઓફ ધ વર્લ્ડ રિસર્ચ દ્વારા દ્વારા એનો સપોર્ટ આપણા મારવાડી યુનિવર્સિટીના એમયુ આઈઆર દ્વારા આપવામાં આપવામાં આવે આવે છે છે એમની ટ્રેનિંગ એમને કઈ રીતે ફાઇલિંગ કરવું એના માટેની થોટ પ્રોસેસ કેવી રીતે આગળ લઈ જવું મને કોઈ આઈડિયા તો છે પણ એ આઈડિયાને નેક્સ્ટ લેવલે મારે નર્ચરિંગ કેવી રીતે કરવું એના માટે આ સેન્ટર છે એ કાર્યરત છે ઓકે સૌરાષ્ટ્રના યુવાનો અને સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાત અને સૌરાષ્ટ્ર એ એન્ટરપ્રેન્યરશીપ માટેની એક લે ઘણી બધી સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ એક્ટિવેટ છે બધા જ લોકોમાં બધા જ સ્ટુડન્ટ્સમાં બધા પેરેન્ટ્સમાં આ સ્કીલ ઓલરેડી અવેલેબલ છે આપણે ત્યાં એમનો આઈપી પ્રોટેક્ટ કરવાની જે હેબિટ છે એ નથી હોતી તો મારવાડી યુનિવર્સિટીનું એમયુ સેન્ટર આ આઈડિયાને પ્રોટેક્ટ કેવી રીતે કરવો એના માટે કાર્યરત છે એટલે કે તમે આઈડિયાને પ્રોટેક્ટ કરો અને એ લાઈફ તમને એક રેવન્યુ જનરેટ કરી આપે એક ફાઇનાન્સિયલી તમને સપોર્ટ કરી આપે એ આઈડિયા તમારો પોતાનો રીએ એવી ટાઈપનું કાર્યરત અથવા તો એવી ટાઈપની પ્રેક્ટિસ એમયુઆર સેન્ટર દ્વારા કરવામાં આવે છે એટલે જે કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ વસ્તુ નવું વિચાર અને એને તમે ઇનોવેશન તરફ લઈ જાઓ એટલે આઈડિયા થી એક ઇનોવેશન તરફ જાય જેથી કરીને આઈડિયા આવે અને ફાઇનલી એને ઇનોવેશનમાં તમે ટ્રાન્સફોર્મ કરો ત્યારે એટલું જ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે કે ઇનોવેશનને તમે તમારું ઇનોવેશન છે એવું પ્રૂવ કરો અથવા તો એવું પ્રોટેક્ટ કરો અને એ દિશામાં પેટન્ટ અમે પેટન્ટ કે આઈપીઆર અમે એન્કરેજ કરીએ છોકરાઓને વિદ્યાર્થીઓને ફાઇલ કરવા માટે એમાં અત્યાર સુધી મોટાભાગે હાર્ડવેર રિલેટેડ અમે આઈપીઆર કે પેટન્ટ વધારે ફાઇલ કરેલા છે એમાંના અમુક એક્ઝામ્પલ છે કે અમે ફોર એક્ઝામ્પલ ફેસ ઉપરથી જ વેલનેસ ઇશ્યુ જે કોઈ પણ માણસમાં કાંઈક હેલ્થના ઈસ્યુ હોય તો ફેસ રેકગ્નિશન ઉપરથી જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને આયુર્વેદના ફંડામેન્ટલનો યુઝ કરી અને આપણે એમને કયા વેલનેસના ઇસ્યુ છે એ પ્રિડિક્ટ કરી શકીએ એ જ રીતે વોટર ક્લિનિંગ માટેના જે નેનો ફિલ્ટર જે એગ્રીકલ્ચરલ વેસ્ટમાંથી બને એના ઉપર પેટેન્ટ છે પછી જે આપણા દેશનો સૌથી વધારે નોર્થન ઇન્ડિયામાં જે ઇશ્યુ દર વર્ષે સામે આવે કે આપણે પલાળીઓ બાળી નાખતા હોય જે રેઝિડ્યુ એના ઉપરથી ઘણું બધું પોલ્યુશન થાય છે તો એ અમારા વિદ્યાર્થીઓએ એ પલાળી જે સ્ટબલ આપણે કહીએ રેઝિડ્યુ એનો કન્વર્ટ આપણે સેનિટરી પેડ અને બીજા અલગ અલગ ઉપયોગ કરવા માટે એમને પેટન્ટ ફાઇલ કરેલી છે એમની દિશામાં ચાર પેટન્ટ છે એ વિદ્યાર્થીઓ અમારી જોડે જ છે એમને તમે વધારે ડિટેલ એમાં પૂછી શકો એ જ રીતે જ્યારે આપણો દેશ કમ્પ્લીટલી ડેવલપમેન્ટ તરફ જઈ રહ્યો છે જેમાં અત્યારનો એક ફંડામેન્ટલ છે કે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેટ ઓફ થિંગ્સ કે બધા મશીન્સને ઇન્ટરનેટથી કનેક્ટ કરી અને આપણે બધો ડેટાને કલેક્ટ કરીએ એમાં અત્યાર સુધી આપણે બધા બીજા દેશના પ્લેટફોર્મ યુઝ કરીએ છીએ અમારા વિદ્યાર્થીએ આપણું ઇન્ડિજિનિયસ પ્લેટફોર્મ કે જેમાં આઈઓટી આપણે એ પ્લેટફોર્મમાં હોસ્ટ કરી શકીએ એ રીતનો આઈડિયા અને એ રીતની પ્રોડક્ટ બનાવી છે જેના ઉપર અમે અત્યારે પેટન્ટ ફાઇલ કરી રહ્યા છીએ એ રીતના ઘણા બધા પ્રોબ્લમ્સ કે ઇસ્યુઝ કે જે નવી ટેકનોલોજી છે જેના ઉપર અમારા વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીએ કામ કર્યું છે એના ઉપર અત્યારે અમે પેટન્ટ ફાઇલ કરી છે અને જૂને પણ કરેલ છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો